ગોલ્ડન બ્રિજને સમયાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરીને સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. નર્મદા મૈયા બ્રિજ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ઘણો સહાયક છે અને સદર બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહિવત રહેવા પામ્યું હતું. પરંતુ ત્યારબાદ રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક, ભારે વાહનો નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થવા પામ્યો છે. ભરૂચ જિલ્લાના સામાન્ય નાગરિકો દ્વારા વિડીયો તથા ફોટો દ્વારા સદર બાબતે ફરિયાદ કરવામાં આવી હતી. નર્મદા મૈયા બ્રિજ ઉપર ભરૂચ અંકલેશ્વરને જોડતો બ્રિજ હોય, જેથી ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત તથા વેપારીઓ તથા સામાન્ય જનતા સદર બ્રિજ પરથી પસાર થાય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તરફ અંકલેશ્વર તરફથી અવરજવર કરતા વાહનો, મોટા વાહનો જેવા કે લક્ઝરી બસો, ટ્રકો વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહે છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તેમજ કોલેજો, બસ સ્ટેશન આવેલ છે, જેથી ભારે તથા અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પૂરતી સંભાવના રહેલ છે. જેથી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી ભારે તથા અતિભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લાવવામાં આવે અને ટ્રાફિકની સમસ્યા હલ થાય તેમ છે. તેમજ અકસ્માતના બનાવ ન બને માટે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવો તેવું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.